નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મગફળીમાં ઓટોમેટિક હાઇડ્રોલિક thresher વિશે. તો જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે. આપણે આજના વિડીયોમાં જોઈશું કે કેવી રીતના આ ઓટોમેટિક હાઇડ્રોલિક thresher હાલે, કેવી મગફળી ચોખ્ખી આવે ને કેવી રીતના તે કામ કરે. જો ખેડૂત મિત્રો, આ રીતના ભર આપણે મુકાઈ જાય, કોઈ પણ પ્રકારના મજૂરની જરૂર પડતી નથી ભર મૂકવામાં. આ રીતના હાઇડ્રોલિકની મદદથી ભર મુકાઈ જાય અને આગળ વિડીયોમાં આપણે જોઈશું કે મગફળી કેવી રીતના આવે અને કેટલી મગફળી ચોખ્ખી આવે. અને આપણે આ મશીન એક કલાકમાં બે વીઘા જેવી મગફળી કાઢે. જો આ બાજુ આપણે ધૂળનું જે મીડિયામાં સામે દેખાય ત્યાં અલગ આપણે જે ધૂળ આવે આપણે thresher મગફળીમાં જે ધૂળ હોય તે ડાયરેક્ટ ટોલીમાં પડતી જાય ને સામેની બાજુ આપણે મગફળી પડતી જાય. આગળ વિડીયોમાં આપણે બતાવીએ. આ રીતના ભરને આપણે હાઇડ્રોલિકની મદદથી મુકાતો જાય, આમાં કોઈ પણ પ્રકારના મજૂરની જરૂર નથી પડતી. ને જો આ રીતના અહીંયા મગફળી આવતી જાય, મગફળી પણ ચોખ્ખી સારી આવે. જો આ પ્રમાણે મગફળી આવે. મગફળી આપણે નીચે નાખવી હોય તો પણ હાલે, અથવા તો ડાયરેક્ટ ટ્રોલીમાં ભરવી હોય તો પણ હાલે, બંને થઈ શકે. જો મગફળી સારી ચોખ્ખી આવે. અહીંયા આપણે ટોલી પણ રાખી શકીએ. જો આપણે નીચે મગફળી ન નાખવી હોય તો ટોલીમાં પણ નાખી શકાય. ને આપણે જો આ ટેલરમાં ધૂળ આવે, જે આપણે મગફળીમાં opner માં અલગ પડીએ ધૂળ આવતી હોય તે જ રીતના આમાં ધૂળ આવે. તે આ ભાઈ જો ટોલીમાં ધૂળ ભરતા જાય ડાયરેક્ટ. આ જ રીતના આપણે મગફળી ભરવી હોય તો પણ ભરી શકાય. ને પાછળ આ રીતના આપણે થોડું ઘણું પાછળ અને બાકીનું મગફળીનું મગોટું જે આપણે કહીએ તે નીકળતું જાય. પાછળ આપણે રાખવા પડે માણસ આ પાસોટનું અલગ કરવા માટે, ને આપણે જે મગફળીનું મગોટું હોય તે અલગ નાખવા માટે પાછળ જે માણસોની જરૂર પડે તે રાખવા પડે, બાકી બીજે ક્યાંય માણસોની જરૂર પડતી નથી.
આવા જ નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.